બોલો Umiya માત કી. આજે વિશ્વ ઉમિયાધામ Ahmedabad યુવા ફાઉન્ડેશન યુવા સંગઠન દ્વારા આયોજિત 78મો સ્વાતંત્ર્ય દિવસ 15મી ઓગસ્ટ. આમ તો અત્યારે માહોલ હમણાં છેલ્લો કારગિલ યુદ્ધનો થયો તો વાતાવરણ થોડુંક ગમગીન થઈ ગયું. આપણને બધાને ખબર છે કે દરરોજ દેશના સરહદે શહીદ લોકો થાય છે, લોકો બલિદાન આપે છે આપણા દેશ માટે. આપણે ખાલી પેપરમાં વાંચીએ છીએ કે આજે 2 લોકો શહીદ થયા, આજે 10 લોકો શહીદ થયા, 5 લોકો શહીદ થયા અને પછી તરત પાનું છોડી દેવી છે. ડિટેલ પણ આપણે વાંચતા નથી. આ 2 દિવસ એવા આપણા દેશ માટે આવે છે. આ સાચું કહું ને તો બધાને દેશભક્તિ જાગે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ, અને બાકીના દિવસોમાં કોઈની દેશભક્તિ જાગતી નથી. આપણો ભારત દેશ અંગ્રેજોથી આઝાદ થયો, પણ આપણે આપણી વિચારધારાથી આઝાદ હજી પણ નથી થયા. અમે બેલ્જિયમ ડાયમંડનું કામ કરતા, લંડનના હિથ્રો એરપોર્ટ ઉપર અમે ભેગા થઈએ, વેકેશન હોય, બધા India આવતા હોઈએ, એટલે આપણને કાળી ચામડીનો આપણી જેવો કોઈક માણસ મળે ને આ બધા ભૂરિયા જ મળે. આપણે એને બાજુમાં જઈને પૂછીએ કે you are from where, તો એમ કે હું કર્ણાટકથી. એ કર્ણાટકનો હોય, આંધ્રનો હોય, તમિલનાડુનો હોય, પણ એ આપણો indian હોય ને એટલે એ આપણને ભાઈ લાગે કે આપણો India નો છે એમ. એમાં બીજા ભાઈને પૂછીએ તો એમ કે આઈ એમ ફ્રોમ Gujarat, તો આપણને લાગે ઓહ આ તો આપણો હગો ભાઈ છે, Gujarat નો છે. પછી એમાંય પૂછાઈ ગયું ક્યાંથી છે, કે Ahmedabad થી, તો ઓર વધારે ભાઈ લાગે કે તમે કેવા, તો કે Patel, તો કે ઓર વધારે ભાઈ લાગે. ક્યાં રહેવાનું, તો કે કોબા સર્કલ, તો કે હું ત્યાં રહું છું, એનાથી વધારે ભાઈ લાગે. પણ મૂળ વાત એ છે કે ઘરમાં રહેલો હગો ભાઈ છે ને એ ભાઈ નથી લાગતો. અત્યારે મા બાપ જુદા પડે, ઘર જુદા પડે, જે હગો ભાઈ છે એ ભાઈ નથી લાગતો. ભારત દેશની એકતા, વિનેશ ફોગટ હમણાં સિલ્વર મેડલ જીતી ગઈ, આપણે એની જ્ઞાતિ હારે કાંઈ લેવા દેવા છે? આપણા દેશની દીકરી છે, એનું ગૌરવ હોવું જોઈએ. આપણે ક્રિકેટ મેચ હોય તો એમ કેવી તામિલનાડુ એટલા રન માર્યા અને Gujarat એટલી વિકેટ લીધી એમ. આપણા દેશનું ગૌરવ હોવું જોઈએ. આપણે અંગ્રેજોથી આઝાદ થયા, આપણે ધર્મ, જ્ઞાતિ આ બધા વાડામાંથી આઝાદ નથી થયા. અને આ બધામાંથી જે દિવસે આપણે આઝાદ થવું ને એ દિવસે આપણો ભારત દેશ આઝાદ થયો હોય ને એવું મને લાગે છે. એ વખતે જેટલી ફાઇટિંગ નહોતી, એ વખતે એટલા હથિયાર નહોતા, બોફર્સ નહોતી, અને એ લોકોએ ખાલી તલવારથી, લાકડીથી, બંદૂકથી બધાના જે શહીદો થયા, આપણા શહીદો જેટલા જે કોઈ પણ આપણા અગ્રણીઓ જે બધા સુભાષચંદ્ર બોઝ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, શહીદ ભગતસિંહ હોય, સરદાર વલ્લભભાઈ હોય, ગાંધીજી હોય, આ બધા જે દેશ માટે જે મર્યા, એ વખતે એટલી બધી ફેસિલિટી નહોતી, મોબાઈલ નહોતા, છતાં પણ એ લોકોએ જજુમાને આજે એટલી બધી ફેસિલિટીઓ છે, છતાં પણ મને એવું લાગે છે કે આપણે આઝાદ નથી થયા. આપણી જે વિચારધારા છે એનાથી આપણે આઝાદ થવાની જરૂર છે. આરપીભાઈએ બહુ સારી વાત કરી કે મંદિરનું એક ફાઉન્ડેશન હોય, મંદિરનું એક પ્લેટફોર્મ હોય, સ્કૂલનું પ્લેટફોર્મ હોય, હોસ્પિટલનું પ્લેટફોર્મ હોય, આ બધા પ્લેટફોર્મ તમને આગળ લઈ જવા માટે, ફાઇટિંગ કરાવવા માટેના નથી. આપણા દેશના આપણા નાગરિકોને, આપણા દીકરા દીકરીઓને આગળ લઈ જવા માટેનું આ એક પ્લેટફોર્મ છે અને એનો ઉપયોગ એવા પ્લેટફોર્મ માટે જ ખાલી કરવો જોઈએ. દેશભક્તિ કોને કહેવાય? અર્પીભાઈ, અમારે ઇઝરાયલમાં ઓફિસ હતી. ઇઝરાયલની દેશભક્તિ તમને કોઈને ખબર જ નહીં હોય. Ahmedabad ની વસ્તી કદાચ 2 કરોડની છે, સુરતની વસ્તી 80 લાખની છે. ખાલી 55 લાખની વસ્તીનો આ ઇઝરાયલ જેવો દેશ, નાનો એવો, Gujarat જેટલી જગ્યા અને સુરત કરતાં અડધી વસ્તીવાળો આ દેશ, એક એક નાગરિક આર્મીની તમામ લોકોને 100% ફરજિયાત ફેસિલિટી, ફરજિયાત એ લોકોને ડિગ્રી લેવાની હોય છે. આપણે તો ખાલી એક બાંગ્લાદેશ અને પાકિસ્તાન બાજુ બાજુમાં છે અને આપણે ગુલામી અને આપણે આતંકવાદીઓ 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 કરીએ છીએ. ઇઝરાયલને Gujarat જવડા દેશને 16 બાઉન્ડ્રી પાકિસ્તાન જેવી લાગે છે અને છતાં પણ એ એકલો દેશ ફક્ત દેશભક્તિના સહારે, ખાલી વાર્તાઓ, ખાલી દેખાડા નહીં. 18 વર્ષનો તમારો દીકરો થાય કે દીકરી હોય, 1 કરોડના માલિક હોય કે 1000 કરોડનો માલિક હોય, એને પણ ફરજિયાત આર્મીની ટ્રેનિંગ લેવાની જરૂર પડે છે ત્યાં. એ ફરજિયાત છે એ દેશમાં. અને જ્યારે બાજુનો દેશ એની ઉપર ચડાઈ કરે, કરોડોપતિ ઇઝરાયેલી અમેરિકામાં રહેતો હોય, પહેલી સાયરન વાગે બધાએ ઘરમાં રહેવાનું, બીજી સાયરન વાગે એટલે વિદેશીઓ, આપણે indian ો, તમે તમારા દેશમાં વ્યા જાઓ, અમે બહાર નીકળવાના છીએ, તમને કોઈ નુકસાન ન થાય. ત્રીજી સાયરન વાગે આખા દેશમાં રહેતા તમામ ઇઝરાયેલીઓ ઇઝરાયેલમાં ભેગા થાય કે અમારા દેશ ઉપર કોઈ વોર કરે છે, કોઈ વાર કરે છે, અમારે દરેક દેશવાસીઓએ અમારા દેશને બચાવવા માટે અહીંયા આવવું જોઈએ. અત્યારે જો આપણને ખબર પડી હોય કે હમણાં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થવાનું છે અને આમાં 1 કરોડ ઉપરના જેટલા છે ને એ બધા સ્વિટ્ઝરલેન્ડ ભાગી જાય. દેશભક્તિની આપણે ફક્ત વાતો કરીએ છીએ. તરત જ મોટા મોટા જે કેપેસિટીવાળા માણસો એ બીજે ફરવા ચાલ્યા જાય કે ત્યાં તો હમણાં વોર ચાલે છે. અરે ભાઈ, તમારા દેશમાં વોર છે, તમારે તલવાર લેવી પડે, તમારે હથિયાર ઉપાડવા પડે, તમારે દેશ માટે ઊભું થવું પડે.
આ માનસિકતા આપણે જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી ખરી આઝાદી આપણને મળી નહીં કહેવાય. એ જે તે વખતે જે આપણને આ 15મી ઓગસ્ટ, મને હમણાં દાદા કહેતા હતા, પ્રહલાદ દાદા વાત કરતા હતા, 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નહીં, શહીદ દિવસ તરીકે ઉજવવો જોઈએ. આપણે એ બધા શહીદોને યાદ કરવા જોઈએ અને એ શહીદોને આપણે જેટલા નમન કરીએ, એ લોકોએ આપણને, એ લોકોએ કાંઈ આવું નથી જોયું કે હું ભારતનો, હું Gujarat નો છું, મહારાષ્ટ્રનો છું કે યુપીનો છું કે બિહારનો છું, હું Patel છું કે હું કોળી છું કે હું દરબાર છું કે હું આયર છું કે હું મુસ્લિમ છું. એ લોકોએ ફક્ત દેશ જોયો હતો અને એટલા માટે આપણો દેશ આઝાદ થયો. અને આપણે બધા ફરીથી ફરીથી આપણા મનમાં આપણી ગંદી વિચારધારા, આપણી ખોટી વિચારધારા, આપણી એકતા નહીં હોય તો આપણા દેશને લોકો કરડી ખાશે. 140 કરોડ, 145 કરોડ ગમે એટલા હોઈએ, પણ જો આપણામાં સંગઠન નહીં હોય, આપણામાં સમજણ નહીં હોય, આપણે બધા અલગ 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 વાડાઓમાં વેચાયેલા છીએ. આપણે કોઈ ભારતીય બન્યા જ નથી. આપણે બધાએ અલગ અલગ, હું કોળી છું, હું દરબાર છું, હું બ્રાહ્મણ છું, હું Patel છું, હું આવો છું, હું તેવો છું. આપણે બધા અલગ અલગ વાડા કરી નાખ્યા છે. આ તમામ વાડાઓને ભેગા એક જગ્યાએ કરવા જોઈએ. બધાએ એક વિચારધારાથી રહેવું જોઈએ. દીકરી જગતજનની, હું તો કહું છું કે આ જેટલી દીકરીઓ અહીંયા પરેડ કરતી હતી કે જે કંઈ પણ પરફોર્મન્સ કરતી હતી, ધન્ય છે એમના શિક્ષકોને ને ધન્ય છે એ દીકરીઓને. કારણ કે આપણે તો ખાલી 5 મિનિટે જોવાનું હતું, એ 15 દિવસથી તૈયારી કરતા હોય. અને હું તો કહું છું જે છોકરો ઉપરથી પડતો હતો ને એને તો 10 વખત નમન કરવા જેવું છે, છતાં એણે હિંમત નહોતી હારી. આ દીકરા દીકરીઓને જેટલું તમે અંદર વાવો ને એટલું ઉગે. મારા બાપા મને એમ કે વાવવું છે કે વાપરવું છે, આમાં વાવવું હોય ને એ જ ઉગે, વાપરો તો 2-3 કલાકમાં ખલાસ થઈ જાય. આ બધી આપણે અત્યારે જે દીકરીઓને પરફોર્મન્સ કરતા જોઈ, મને સાક્ષાત Umiya માતા બધી દીકરીઓમાં દેખાય છે. આ જગતજનની તો આ છે. આપણે એમ કહીએ કે મને ફલાણા ભાઈની કે ફલાણાની કૃપાથી દીકરાનો જન્મ થયો, પણ એક જે જીવને જન્મ આપે ને એનું નામ દીકરી હોય છે. અને આ દીકરીઓ અત્યારે જે પ્રમાણે પરફોર્મન્સ કરતી હોય, આપણે એમ કહીએ કે એની આઝાદી માટે, એની સ્વતંત્રતા માટે જેવા એના લગ્ન થાય તારે નોકરી નથી કરવાની, આપણે નોકરીની શું જરૂર છે. વિદેશમાં 6 કરોડની જનતા હોય તો એ 6 એ 6 કરોડ લોકો કામ કરે છે. આપણે અહીંયા 140 કરોડ છે, 140માંથી 20 કરોડ 30 કરોડ બધા બુઢા હશે, એટલે 110 વહી જાય, એમાં 20-25 કરોડ બીજા પાછા બાળકો હશે, એટલે 75 વહી જાય. અને 75માંથી 80માંથી પાછા 40 દીકરીઓ હશે ને 40 પુરુષ હશે. એ 40 કરોડ પુરુષ કામ કરે છે ને 120 કરોડ ખાય છે આપણા દેશમાં. અને ફોરેનમાં 6 કરોડ હોય છે ને 6 એ 6 કરોડ કામ કરે છે. બધા લોકોએ પોતપોતાના જે કંઈ પણ આવડત હોય, જે કંઈ પણ એનામાં નિષ્ણાંત હોય, એને એ પ્રમાણેનું કામ કરવું જોઈએ અને કરવા દેવું જોઈએ. પુરુષ પ્રધાનના દેશમાં દરેક પુરુષોને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, મા Umiya માતાના સાચા નમન તમને ત્યારે થશે કે તમારા ઘરમાં રહેલી દીકરીને તમે દરરોજ પૂજા કરશો, અથવા તમારા ઘરમાં દીકરી નહીં હોય તો તમારા ઘરમાં રહેલા તમારા દીકરાની વહુને તમે પગે લાગો ને તો મા ઉમિયાધામને સીધા ચરણ સ્પર્શ થશે એવું મને લાગે છે. જય હિન્દ, જય ભારત, જય મા Umiya.